આપણે સોમનાથ અ, જતા સંઘ સર્કલ પાસે બાયપાસ જે બન્યો છે એમાં અ, નિઝામુદ્દીન બાબાની જે જૂની મજાર અને દરગાહ હતી અને એ એનું સંપાદન થઈ ગયું હોય અને રોડ બનવા માટે અ, આના કારણે કામ અટકી ગયું હોય, તો એક આ બહુ ઘણો વર્ષો જૂનો પ્રશ્ન હતો. તો આપણા લોકલ જે મુસ્લિમ સમાજના જે આગેવાનો છે, અહીંના મુંજાવર છે, એ બધા એની સાથે એક મિટિંગ કરી. અમારા અ, નિવૃત્ત નાયબ મામલતદાર બ્લોચભાઈ છે, એને મધ્યસ્થી કરી અને ખૂબ અ, સારા વાતાવરણમાં શાંતિથી સ્વેચ્છાએ આજે સમાજે આ જગ્યા છે એ પોતાની રીતે જ ખાલી કરી આપેલ છે અને પોતાની રીતે જ છે એ જે બાંધકામ છે એ દૂર કરેલ છે. એ ખરેખર બિરદાવવા લાયક છે. અને આના માધ્યમથી આ આજે આપણે જોઈએ તો ત્રીજું એવું ધાર્મિક અને કુલ ત્રણ હિન્દુ, ત્રણ મુસ્લિમ ગણીએ તો છઠ્ઠું એવું ધાર્મિક સ્થળ છે જે લોકોએ સ્વેચ્છાએ આ દૂર કરેલ છે. જ્યાં જ્યાં પણ આવા હશે ધાર્મિક દબાણો, પછી એ હિન્દુ ના હોય કે મુસ્લિમ ના હોય, અમે આ રીતે જ અ, પરસ્પર સહમતિથી, મંત્રણાથી અ, દૂર કરશું, જેથી ધાર્મિક આસ્થા કોઈ દુભાય નહીં અને જે કરવાપાત્ર કામ છે એ રોકાય. જે આપણા જ્યાં પણ અમને રજૂઆત થશે, કોઈ નેશનલ હાઈવે હોય, સ્ટેટ આરએનબી હોય, પંચાયત આરએનબી હોય અથવા બીજું કોઈ પણ હોય કે જ્યાં ડેવલપમેન્ટમાં આ બધા વસ્તુઓ છે એ દૂર કરવી જરૂરી જણાશે, ત્યાં અમે આ રીતે જ કરાવશું.